તારકભાઈ, Gujarat OBC અનામત વર્ગીકરણ સમિતિ આજે ઓબીસી અનામતને લઈ.
Gujarat OBC અનામત વર્ગીકરણ સમિતિનો હું કન્વીનર છું અને આજે સમગ્ર Patdi, દસાડા, સુરેન્દ્રનગર અને ગુજરાતભરમાંથી અહીંયા આગળ આવતા વિકાસથી વંચિત સમાજો, જેમાં ઠાકોર, કોળી, જે બી તમે નાનામાં નાની જ્ઞાતિઓ ગણી શકો કે જે કહેવાતી તો ઓબીસી છે, સામાજિક શૈક્ષણિક રીતે પછાત હોય, પણ એમના આજની તારીખ સુધીમાં અનામતના નામ ઉપર ખાલી કુણીએ ગોળ ચોંટાડવામાં આવ્યો છે. આ એવી જ્ઞાતિઓ છે કે જેના વોટ લઈ, જેના મતદાન લઈ અને સરકાર બને છે, એમએલએ, સાંસદ સભ્યો, મંત્રી અને મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી બને છે. પણ આજની તારીખમાં આ જ્ઞાતિઓ ગુજરાતના અંદર મજૂરી કરી રહી છે. એમને જે શિક્ષા કે રોજગાર કોઈ પણ પ્રકારનો ના લાભ મળે છે, ના એમનો કોઈ પ્રકારનો વિકાસ થઈ રહ્યો છે, અને ના આજની તારીખમાં એમના બાળકો ભણેલા ગણેલા મજૂર થઈ રહ્યા છે, એમને કોઈ પણ પ્રકારની મદદ નથી મળી રહી, જેના કારણે આજની તારીખમાં એમનું ભવિષ્ય અત્યારે ખતરામાં છે.
પણ નથી આમાં એટલે આ માણસ જ નહીં આવતો. નથી, કોઈ આવતું જ નહીં, પબ્લિક જ નહીં દેખાડતી.
અમે અહીંયા આગળ એક જ માંગણી કરવામાં આવ્યા છીએ કે જો અમે ખરેખર ઓબીસી છીએ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત છીએ, ગુજરાતમાં ઓબીસી અનામત આપ્યાના 50-50 વર્ષ થઈ ગયા, તો કેમ આજની તારીખમાં અમારા દીકરા દીકરીઓ લોકોના ઘરે કામ કરવા, કચરા પોતું કરવા જવું પડે છે અને કેમ આજની તારીખમાં અમારા દીકરા દીકરીઓ નાની મોટી મજૂરી કરવી પડે છે? એનું કારણ એ છે કે ગુજરાતમાં 146 જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે, પણ એમાંથી અમુક જ્ઞાતિઓ કે જે સામાજિક શૈક્ષણિક રીતે આગળ છે, સમૃદ્ધ છે, જે કહેવાતી સમૃદ્ધ જ્ઞાતિઓ જોડે ધંધા, રોજગાર, શિક્ષણ કરે છે, એમના જોડે સામાજિક રીતે કોઈ પ્રકારમાં આવે છે, એમાંથી 22થી 23 સીટો એ લઈ જાય છે. મારો પ્રશ્ન એ છે કે જો સમૃદ્ધ જ્ઞાતિઓ ઓબીસીમાંથી 80% અનામત લઈ જશે, 27માં કરીએ, અમારે એમનું ભવિષ્ય જોવાનું કે નહીં જોવાનું? અમે અહીંયા આગળ એક જ માંગણી કરવા માટે આવ્યા છીએ કે આપણા માનનીય સુપ્રીમ કોર્ટે 1993માં ઇન્દિરા સાહની જજમેન્ટમાં એવું કહ્યું છે કે તમે ઓબીસી અનામતમાં વર્ગીકરણ કરો, કારણ કે ઓબીસીમાં આવતી દરેક જ્ઞાતિઓ સરખી ના હોય. અને આજની તારીખમાં ભારતના 11 રાજ્ય કે જેના અંદર કોંગ્રેસ અને ભાજપ બંને શાસિત રાજ્ય આવી જાય છે, ત્યાં આગળ ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં છે. તમે ભાજપની વાત કરો તો બિહાર, હરિયાણા, રાજસ્થાન, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, અને કોંગ્રેસની વાત કરો તો તેલંગાણા અને કર્ણાટક. તો ગુજરાત શું ભારતના બહાર આવે છે? કેમ ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં નથી? અમે એક જ રજૂઆત કરવા આવ્યા છીએ કે ઓબીસીમાં આવતી સમૃદ્ધ જ્ઞાતિઓના અમે વિરોધમાં નથી, ના અમે એમને બહાર નીકાળવાની માંગણી કરી રહ્યા છીએ, ના અમે એમના વિરોધમાં છીએ. અમે એક જ વસ્તુ કહીએ છીએ કે 27%માંથી તમે 4થી 5% આ જ્ઞાતિઓનો અનામત આપી દો, કારણ કે છેલ્લા 30 વર્ષમાં એમને બહુ જ લાભ લીધો છે અને આજની તારીખમાં એ જનરલ કેટેગરી સક્ષમ થઈ ચૂકી છે. અને અમારે જેવી ઓબીસીમાં આવતી વિકાસથી વંચિત જ્ઞાતિઓ, જેમના બાળકો આજે ભણી લખીને મજૂરો બની રહ્યા છે, એમના અનામતનો લાભ મળે, એ ડૉક્ટર બની શકે, એન્જિનિયર બની શકે, ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી, ક્લાસ 1 અધિકારી બની શકે અને એમનો વિકાસ થાય, એમના પણ સામાજિક રીતે ઉત્થાન થાય, એના માટે એમને અલગથી 22% આપવામાં આવે કે જેના કારણે એનો વિકાસ થઈ શકે. અને એ જ માગણી માટે અહીંયા આગળ આખા ગુજરાતમાંથી, Patdi દસાડામાંથી ખાસ બહુ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છીએ અને એક જ શબ્દમાં માંગ છે, અમારા ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ જોઈએ.
ગુજરાત મારે.
ઓબીસી માંગે.
ગુજરાત માગે. તારક ભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
તારક ભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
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 તારક ભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
તારક ભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
તારક ભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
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 તારક ભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
તારક ભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
તારક ભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
તારક ભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
તારક ભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
તારક ભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માગે.
ઓબીસી વર્ગીકરણ.
5 મિનિટ અહીંયા 10-15 મિનિટ થશે. અહીંયા 10-15 મિનિટ થશે. આપણે બધા આવી જાય અહીંયા, ત્યાં અંદર જતું રહેવાનું છે.
તમને કઈ શાંતિ રાખો યાર.
અહીંયા ક્યાં મોટી બહાદુરની વાત છે? આપણે ત્યાં સુધી આવી જાય.
મોટું મેદાન.
અહીંયા મીડિયાવાળા બાઈટ ને બધું કરે ત્યાં સુધી આવી જવાનું. આપણે ચાલુ રાખો આપણું, ત્યાં સુધી બધા માણસો આવી જાય અને 15 મિનિટમાં આવે છે ને આવી જાય.
એ બધા સાહેબ છે ભાઈ આપણે.
સાહેબ, બધા શાંતિથી ઉભા રહો. આવેદનપત્ર આવશે પછી આપણે જઈશું, એમને બોલાવીશું બહાર અને આપણે આવેદનપત્ર
ભાઈ, 10 જણા જજો. એ પેલા કેવું પેલા હતા એ બધા નહીં જે નામ લખ્યા
તાલુકાના 10 જણ જવાનું હે, બાકી બધા આ ઉભા રહેવાનું હે ઉપર મામલતદાર.
આપણે એમને વિનંતી કરીશું કે
ફોટા ફોટા પડાવજો પાછા.
ત્યાં ઉપર એક જ
આવે ને.
એ જ રીતે કરીશું આપણે.
બીજા જજુ પાસે હંગાત બે ત્રણ જણા.
બધું થઈ જાય તમ તારે. આ બોલાવે હે ને.
જેસલજી.
એ આવી જશે, બોલો હવે.
શું થયું?
તો વાંધો તો રેડી.
શું થયું?
ના ના, કઈ તો ખાલી વાત.
આવેદન.
આવે તો પેલું ગાડી પડી રહ્યું આવે.
ગાડી પાછળ જ છે, આવે ગાડી પાછળ.
એટલે આવે ને પછી કીધું આ નજીક લઈ જઈને પછી સૂત્રોચ્ચાર કરાવડાય.
ના ના, એ તો વાંધો નહીં, તમે તારે સૂત્રોચ્ચાર ચાલુ રાખો, આવો, એને કોઈ વાંધો નહીં, એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી તમારે.
આવેદન પત્ર નહીં જવા દો બાપુ.
પણ આવેદન પત્ર કઈ લેવા? આવેદન પત્ર તમારે ઉપર દેવાનું છે.
હા, એમ કે છે.
બોલો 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 બોલો.
માગે ગુજરાત માગે, ગુજરાત માગે, ગુજરાત માગે. તારકભાઈ તુમ આગે બઢો, તારકભાઈ તુમ આગે બઢો, તારકભાઈ તુમ આગે બઢો.
ઉપર
ચાલ આવી દે.
ગુજરાત માગે, ગુજરાત માગે, ગુજરાત માગે.
તારકભાઈ તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માટે, ગુજરાત માટે. તારકભાઈ તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માટે, ગુજરાત માગે, ગુજરાત માગે.
પાટડી માગે, પાટડી માગે.
સુરા.
તારક આગે બઢો. ગુજરાત માગે, ગુજરાત માગે, ગુજરાત માગે. તારકભાઈ તુમ આગે બઢો, તારકભાઈ તુમ આગે બઢો. ગુજરાત માગે, ગુજરાત માગે, ગુજરાત.
માગે ઓબીસી વર્ગીકરણ. તારક ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ. ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ. તારક ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
શું કહે બાબુલાલ? હે બાબુલાલ ફોન કર્યો? હા.
આ બધા મૌખિક રજૂઆત તો કરી દેવો ને.
હું કહું ને પછી સાહેબને નીચે બોલાવો.
દેવાનું કોણ? મામલતદાર બેને દેવાનું. નીચે આવો.
ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ. ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ. તારક ભાઈ તુમ આગે બઢાઓ,
હમ તુમ્હારે સાથ હૈ.
ભાઈ તુમ આગે બઢાઓ,
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માગે
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માગે
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માગે
ઓબીસી વર્ગીકરણ.
તારક ભાઈ તુમ આગે બઢાઓ,
હમ તુમ્હારે સાથ હૈ.
તારક ભાઈ તુમ આગે બઢાઓ,
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માગે
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માગે
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માગે
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માગે
ઓબીસી વર્ગીકરણ.
તારક ભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
તારક ભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
તારક ભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માંગે
ઓબીસી વર્ગીકરણ.
ગુજરાત માંગે
ઓબીસી વર્ગીકરણ.
હાલો, હાલો.
સાહેબ શ્રીને કે તમે નીચે આવજો ને. એ લાવો વાંધો.
બધા તો બધા ઉપર.
ભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
હમ તુમ્હારે સાથ હૈ. ગુજરાત માંગે
ઓબીસી વર્ગીકરણ.
તારકભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
ગુજરાત માંગે.
બીજા મિત્રો પાછળ.
રાકેશ.
બધા બધા અંદર આવી જજો, તમને હમાય એટલા.
નામ આવતા હોય એ કરવું છે, બોલજો.
આવી ગયો, પેલું આપી દો. એક નાખી દો. અંદર આવી જાઓ. તો હું આગળ અંદર જતો જા જતો.
પેલા તારકભાઈ આવો ને.
હા, આવ્યો.
આવજો એ સાહેબ.
હા, એમને તો બધાને કીધું જ છે, તું અંદર જતો.
એક મિનિટ, તમે શાંતિ.
હવે Patdi તાલુકાના હોય જ જજો હો.
હા, એ જ જઈશું.
એ ભાઈ,
પ્રોટોકોલ છે Patdi તાલુકાનો. હે?
એટલે Patdi તાલુકા શહેર વાળા એમ કહું, બહારના તાલુકાના નહીં.
હા, કોઈ વાંધો નહીં.
એમ નહીં, Patdi શહેરના પ્રમુખ ભાઈ, એટલે Patdi.
તમે.
હા, એટલે મારા એક મિત્ર એ સાથે આવશે.
આવેદન પત્ર
એટલે આવેદન તો લાવો પણ.
બધા અંદર નહીં આવી ગયા, બધા નહીં જઈ. બીજા ઊભો રહો.
10 થી 15 જણા અંદર આવો.
પણ ગઈ આવી સૂચના જ આપેલી છે કે જે સ્ટેજ ઉપર બેઠા હતા ને એ અધિકારીઓ છે.
હા, બસ.
હા,
હાલો.
તારકભાઈ, તમે શું કરો? બધાના આવશો ભાઈ. સ્ટેજ ઉપર જે બેઠા હતા ને
દશરથભાઈ આવી જાઓ તમે. ભાઈ, લીલાભાઈ આવી જાઓ.
બીજા નીકળો, એ બીજા શું પણ કરો?
બધા માણસો નહીં.
બસ ઉભા રહો, બીજા ઉભા રહો.
તમારી વાત સંભળાય એવું રાખો એટલે કે શાંતિ રાખો.
દરવાજો ખુલ્લો રાખી દો. દરવાજો ખોલો. ખોલી નાખો, દરવાજો ખોલો.
ખાલી અવાજ ઓછો કરો, ભલે આપતા અવાજ ઓછો કરો.
બહુ થાય છે.
હા, એટલે અવાજ ના કરે, તમે આવો તો અવાજ.
એટલે ભાઈ ફોટા કોણ પાડે? દશરથભાઈ જેવા.
રો, અમે બહાર
મારા પરથી બોલાય.
સરદારજી.
ખાલી 2 મિનિટ તમને રજૂઆત કરી દઉં.
હાલો, બીજા નીચે આ બાજુ આવતા.
સર, આમાં કેવું છે કે આજની તારીખમાં ગુજરાતમાં 146 જ્ઞાતિ ઓબીસીમાં. આવા આના અંદર ઓબીસીનો સાદો મતલબ થાય સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, એના માટે 27% અનામત સરકારે ફાળવ્યું. પણ આ 146માં ખાલી અને ખાલી અમુક એવી જ્ઞાતિઓ છે જે સામાજિક શૈક્ષણિક દરેક રીતે સમૃદ્ધ છે અને દરેક રીતે એમના જોડે સંસાધનો છે, એમના જોડે માર્ગદર્શન આપવાવાળી સંવિધાન એ સારામાં સારી સમૃદ્ધ જ્ઞાતિઓ જોડે એમના જોડે કોઈ પણ પ્રકારનો સામાજિક ભેદભાવ થતો નથી. એ જ્ઞાતિઓ સક્ષમ હોવાના કારણે પણ ઓબીસી હોવાના કારણે ઓબીસીની એ જ્ઞાતિઓની સંખ્યા કુલ ઓબીસીની 20% નહીં હોય, પણ 80% કરતા વધારે અનામત લઈ ગઈ. પણ જે ખરેખર જે જ્ઞાતિઓના અનામત મળે જેના માટે બાબા સાહેબ આંબેડકરે સંવિધાનમાં પ્રાવધાન મૂકેલું, પછી ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવણ, નટ, નાઈ, મોચી, ધોબી, વાસ્કોડિયા, એમના અનામતનો લાભ નથી. અમે કોઈ જ્ઞાતિના વિરોધમાં નથી કે કોઈ જ્ઞાતિના અમે એના વિશે નથી એ મહેનત નથી કરતા. અમે એમ જ કહી રહ્યા છીએ કે 1993માં માનનીય સુપ્રીમ કોર્ટે ઇન્દિરા સાવની કેસમાં જજમેન્ટ આપ્યું હતું કે ઓબીસીની બધી જ્ઞાતિઓ સરખી ના હોય અને ઓબીસીમાં અનામતમાં વર્ગીકરણ કરવું જોઈએ કે જેથી સમગ્ર લક્ષી ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટ થઈ શકે. જે આપણી માનનીય સરકાર વાત કરે છે સૌના સાથ સૌના વિકાસ, એ આજની તારીખમાં ગુજરાતમાં અસ્તિત્વમાં નથી. એનું કારણ એ છે કે અમુક જ્ઞાતિઓ લાભ લઈ રહ્યા છે, બી જ્ઞાતિઓ તો 48 વર્ષ થઈ ગયા ગુજરાતમાં ઓબીસી અનામત આપે, પણ જ્યાંથી ત્યાંના ત્યાં જ છે. એટલે એના સમાધાન રૂપે અમે એવું ઈચ્છીએ છીએ કે 146માંથી જે સમૃદ્ધ જ્ઞાતિઓ છે 20, તેમને તમે 27માંથી 4-5% અલગ આપી દો. અમે એમને બહાર નીકાળવાની વાત નથી કરતા, એમનો વિરોધ નથી કરતા. 27માંથી 5 એમને આપો અને જે વિકાસથી વંચિત 120 જ્ઞાતિઓ એમને 22 આપી દો કે જેથી સમગ્ર લક્ષ્ય વિકાસ થાય, સૌનો સાથ સૌનો વિકાસ જે સરકાર વાત કરે છે. આ વસ્તુ માનનીય સુપ્રીમ કોર્ટે 1992માં માન્ય રાખી. આજની તારીખમાં ભારતના 11 રાજ્યમાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં છે. જેમ કે બીજેપીની વાત કરીએ, જે અહીંયા મુખ્ય સરકાર ધરાવે છે અને કેન્દ્રમાં સરકાર ધરાવે છે, એના જ રાજ્ય શાસિત સરકારની વાત કરીએ તો બિહાર, હરિયાણા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, આંધ્રપ્રદેશમાં ઓબીસી અનામત વર્ગીકરણ is under implementation and people are getting benefit of it. At the same time જે મુખ્ય વિપક્ષ દળ છે ગુજરાતમાં કોંગ્રેસ અને કેન્દ્રમાં વિપક્ષ સૌથી મુખ્ય હોય કોંગ્રેસ, એમના અગર ઇમ્પ્લિમેન્ટેશન એમના સ્ટેટની રૂલ્ડ વાત કરીએ તો Telangana and Karnataka both are having OBC subcategorization under implementation right now and people are getting benefited because of it. In Gujarat there is a necessity of it, but because it is not implemented, most of the most vulnerable section of society, જે સૌથી વધારે જેને અનામતની જરૂર હોય, જે આજની તારીખમાં મજૂરી કરે છે, એમના માટે અનામત બનાવવામાં આવ્યું હતું પણ એમને લાભ નથી મળતો. એટલા માટે આ અનામતની નીતિ સાચી છે, અનામતનું જે અત્યારે હાલ અમલીકરણ થાય એ ખોટું થાય છે, પણ એટલા માટે જે સંવિધાનિક છે, જે કાયદાકીય રીતે સાચું છે, ભારતના 11 રાજ્યોમાં અમલમાં છે અને ગુજરાતના અંદર એની તાત્કાલિક ધોરણે જરૂરિયાત છે, તો એ જ ઓબીસી અનામત વર્ગીકરણ ગુજરાતમાં અમલમાં આવે એવી અમે તમને રજૂઆત કરીએ છીએ અને તમને વિનંતી છે કે માનનીય સરકાર સુધી આ વાત પહોંચાડો કે જેથી ગુજરાતનો સાચા અર્થમાં વિકાસ થઈ શકે. બાકી આજની તારીખમાં વિકાસના નામ ઉપર ખાલી અમુક જ્ઞાતિઓ લાભ લઈ લે અને બીજા મોટા ભાગની જ્ઞાતિઓ ભણી ગણી અને મજૂર થવા મજબૂર થઈ જાય. આ જ મારી તમને વિનંતી છે સર. સમૃદ્ધ જ્ઞાતિ એટલે.
એના પૂરેપૂરી રીતે કોન્સ્ટિટ્યુશનલ.
તમારી જે માગણી છે, માગણી.
Okay, thank you.
Thank you sir. Sir, આની કોશિશ.
ભાઈ, આમાં સહી કરી આપો. આ ભાઈ, ભાઈને આપો અફસરને કે તાત્કાલિક પૈસાનું. હા, આમાં સહી કરીને પાછી આપો.
ભાઈ, હવે અહીંયા આગળ જે અહીંયા આગળ અત્યારે હતા ને એ પ્રાંત અધિકારી ના આપે, બીજા લેવા દે.
પ્રાંત અધિકારીને નથી દેવાનું.
કેમ હે?
પ્રાંત અધિકારીને એવું કીધું કે મામલતદારને આપો એટલે ચાલશે.
હા, એટલે અહીંયાથી ને કલેક્ટરમાં જવાનું, ત્યાંથી ને કલેક્ટરમાં જવાનું, મૂળ તો કલેક્ટરમાં જ જવાનું ને.
પ્રાંત સાહેબને આપી દો.
હા.
આપી દો પ્રાંત સાહેબને.
આપો જ ને.
સાહેબનું આપી દો એ.
હા, પ્રાંત સાહેબ ના આપી દો ને.
ઓછી નહીં લેવી.
હા.
ટપાલ માર દો, એવું હોય તો ટપાલ માર દો. જો બેઠા છે ભાઈ.
ટપાલમાં આપી દો, રિસીવ કરી દો, રિસીવ કરી દો. હા, રિસીવ તો ટપાલમાં કરી દેશે.
એમને ક્લાર્કને ગમે એના બે બે પાંચ જણા આપે. હાજર ના હોય તો એમને ક્લાર્કને આપી દે.
ઓછી હે ને? આ ઓછી હે ને?
રાહુલ, ઓલા ભાઈ ચડેલા હે ને, એને કણ ઉપર ચડીને આખી આખી આવી જાય છે.
ઓકે.
એન્ડ સુધી, પછી દોડીને આગળ થઈ જાય.
ઓકે.
થોડું થોડું ચાલુ રાખો, ગામને ખબર પડે.
મંજૂરી નહીં મળી, ના ખબર હોય તો તમને.
મંજૂરીનું.
એટલે આ ના થાય હવે.
લેજો ફોન.
હા.
બધું થોડું ઓલું હોય ને મારા ઉપર.
રાહુલ, બંધ કરી નાખ.